એ તો થોડો તમામ રેતી ખન્ના ડ્રાઈવરની તમામ કેમ છો મથાણા છો? હું ને તો આવી જાવ ખાથે.
તું ને તો આવ્યો કાંઠે.
હા હો, મા બાપા પાણી આવે. હા, ખવે આમાં પાણી આવે તી ઈવા આ એ તો હું ની આવી ગયું. ઈવા આખી નાસ્તો પાણી કવે.
નાસ્તો પાણી.
હા, પછી અમે ખવી કાતા અમે એક બોપો થઈ તો ભાગે.
અને જો એ હોસમાં બટાટલ બોતી મારે કાંઠે જઈને મોટર બંધ કરવી, એ વાલવા માંડીએ એટલે અડધી કલાક પૂછ્યું વાડીએ. મારો તાર દેશ ના જોયા જેવો છે. બિસ્કોટ ને તો હોસ પાઇપ ટહણે ટહણે લાંબી થઈ ગયો.
હોસ પાઇપ બધું કાઢ્યો સણામાંથી, એકાદો કટકો છે હજે.
એટલે કાલે પીવરાવી તો લીલા હોસ પાઇપ માંડ ઢહણાણો, આખી ભરાઈ રહી, પણ માલિક આમ કૂદતું જતો રહે. તો કાલે પીવરાવ લીધા, ઘઉં પીવરાવવા તા હોસ પાઇપ જોતો હતો. પછી કાઢ્યો તાર થયું 3 વાગ્યાના આવ્યા તે હાંસ પડવા આવી. પછી 4-5 ક્યારામ ખાતર નખાઈ જાય નહીં તો એ કે મારે હવારી નાખવું. સીતારામ ડાયરાની કીધો, બધા મજામાં ને? 8 જીવન થઈ ગયું અટાણે. બસ નેવરા થયા કામકાજ કરે ને, એટલે કામકાજ હાલે થોડું થોડું એવું હાલે બધું. આગળ માટો મારવા આવી. લીંબુડી જો 2 વરસ થયા છે. હવે તો સેલ આવીને ત્યાં કાપ બધો સડે ગયો. હા, પાછો આ લીમડો છે કડવો, ચીકુડિયું હબાવ થઈ ગયું, પાંદડાની ભરાઈ ગયું. વારવો પડે એવું ટાઈમ હમણાં જડતો ને. અટાણે તો ભૂરી એકદમ મોડે વારીએ તો કાં કે એવું ને એવું થઈ જાય પાછું. ભૂર હોય તો રાય વાર નાખીએ, વારે થઈ ગયું કરીએ તો 2 દી થાય આમાંથી વારતા ને કરતા ને 2 દી તો થઈ જાય. એક દી વારીએ, એક દી આડાવરા કરીએ, પછી એક દિવસ થઈ ગયું નાખીએ, મોટી બાંધીએ તરફારમાં થઈ જાય. 2 દાણ વારીએ વરસમાં. વાતે જે વાળ્યું ને હવે તો વાડી આવે ને વાર નાખીએ સીધી. બહુ તને જ કૂસો ભૂકો ને સાઈડ ને નાખ્યા ને તે કૂસો તો થાય પાંદડા ખરે. વિશ્વાસ જો ઉઠે ગઈ તો ઘડીક વાર રેમ પછી બ્રશ કરાવતા તો હું કઈ એક ઢાળિયું છે તો હું વારે નાખા, પછી મકાઈને વાટવી હોય એટલે કાંઠે સાઈડ લેવા જાવું. આજ નિદુન છે વિશ્વાની રજા, કાલે તે ભણવા જવાનું છે. 3 દીની હતી ત્યાં ત્રીજો દી છે. હમણાં ઝાકર તો જો કાયમ આવે, રોજ આજે એવી આવી 3-4 દી થયા તો કાયમ હોય જ ઝાકર, એટલે દી દેખાતો ને તે સૂર્ય ભગવાન ઉગા ને રાત થેગા. પણ તાલાને જો આમાં રમશે બધી બોલી કે ધડીકિયું કરીએ ને અમે કાલે કરી કાંઠા વાયરા ને થોડેક લીધી, હજી આજ પૂરી થઈ જાય, મોટી કરી હતી. કાલે તમને દેખાડી નથી વિડીયામાં, દેખાડી. કાલે આ ઓલે કાંઠે ઉતા બપોરના ગાતા હીરા આવે ને હાઈ જ્યાં આવ્યા હતા તો અમે ધડકી મૂકી દીધી હતી. પછી ઢોરનો ટાણો થાય હતી હીરા આવે ને 2 વાગે નેવી દી થયું ને તેમ બે બે જણી હતી તો વાર ન લાગે, નગર ધડકીની 2-3 દી થાય, મેલા મૂકી મેલા મૂકી. હાલો તો એ ઢોરને બધાને ઊભા કરા ડાયરાની, પછી આ એક ધાર્યું છે તે વાર નાખા વાહિંદા નખાઈ જાય. અથવા ફૂઈ ગામમાં ગઈ હતી રોકાણી જાય આવ્યા ને અટાણે આવી ગઈ. વિસુ ગઈ હતી વિશ્વા હાંજે આવતી રહી, મને ન હાંક રહી રીતિને કોઈ નેતી પછી આવતી રહી. મેં છોડે લીધું એ વારવા માંડા. હું બેઠી રાસ્તા પર ઓલી ગમાણમાં ને જ ચડે નકર કાંઈ એમ ગમાણમાં. આગળ અમારા વિડીયામાં બન્યા.
રામ દાયરાને જો વિશ્વને હેતુ સા દેવા આવ્યો.
રામ રામ નતા કર્યા તમે?
સા જો પીએ લીધા નારના હવાનો કા પાણીની વાહ તો આમ જોવો ને, આમ કટકે કટકે માન પીવરાવામાં થોડોક છે વાગને બપોર થાય ને પીએ જાહે.
એ તો કઈ હિતાની બેટા
કોણ સીતારામ કરે?
એ તો કોઈ
હા, એ તો હેતુ બૂટ નો તો ભરાઈ રહ્યા.
હા તો
માતા
કાં એમાં ન ઓલા એ તો માદણામ જો જાવું.
હા, હાલો, આ મો ફેરવા નાખો આવ્યો.
માતા માતા
કા માદણામ ન જો. હાલો એવા આપણી જાઉં વાડીએ. આમ જો સા દેવા આવી હતી ને વિશ્વાહી ને તો એ નાસ્તો કરી લીધો, બિસ્કુટ ને લેવી હતી કઈ સાન બિસ્કુટ ખાધા ને સેવ મમરા હતા તે ખાઈ લીધા. અમે ભાગવા માંડીએ વાડીએ. વિશ્વાસ જો મોટ થઈ ગઈ. એ તો ઉપજે, એ તો મને ઠેલી નહીં લેવા લાગ્યા. એ તું જો હોસમાંથી રાલે કાં મૂકે દે
એ તો થોડો તમામ રેતી ખન્ના ડ્રાઈવરની તમામ કેમ છો મોથામાં નાથો હું ને તો આવજો ખાથે.
તું ને તો આવ્યો કાકે.
હા હો મા બાપા પાણી આવે. હા ખવે આમાં પાણી આવે હતી.
ઈવા આ એ તો હું ની આવ્યું ઈવા આખી નાસ્તો પાણી કરે.
નાસ્તો પાણી.
હા, પછી અમે ખરી કરતા અમે એક બપોર થઈ તો ભાગે. હા, એ તો હોય કે હા.
એ તો તારે કાં બોલવું? હા, એ તો તારે કાં બોલવું?
ઈ આમ એથી કરના કામ.
અને જો એ હોસમાં બદલ બાદલ બોતી મારે કાંઠે જઈને મોટર બંધ કરવી એ વાલવા માંડીએ એટલે અડધી કલાક પૂછ્યું વાડીએ.
ઈસુ જો અમારા પાસે રમે એ ફોન લેવા આવે, એ કે મને ફોન આપો, હું તાર લેતી જાઉં. હું આમ સૂતો તાણે પોરો ખાધો કડે કરે ઈસુ ફોન લેવા આવે, કાં ફોન ન કરું?
માની હોય.
ખાઈ પીએ ને જોઈએ નવરા થયા, 2:30 વાગે ગાસ તો વહેલું આવ્યું તો વહેલા ખાઈ લી હું તો એ મોડું થઈ ગયું. એટલે કાંઠે પાણી વારતા હતા ને તે મોડા આવ્યા. ધડકી કરવાનું જો ચાલુ કર્યું, કાલે થોડીક કરી દે કાંઠા વાર લીધા ને એક ખૂણો આ લઈ લીધો ને એક આ હું નાથી બે લેતી હતી તો વાર ન લાગી, લેવાઈ ગઈ. હવે એક એક ખૂણો આશે ને વૈસમાં છે, આઈને જ લીધી આડી. હું કહું સીધવી ન પડે, આડી ન લઈએ ને તો પછી અહીં લઈ લીધી ખૂણા ત્રાહી, ત્યાં લાગે અસલ. ને દોરા તો કલર વાળા જો ન જડ્યા પછી ધોરા દોરા. હા,
બીજું વખત.
વિસુ જો મારા પાસે રમે ને રમકડા જોઈએ. કઈ ઘડીક વાત ગાંડી થઈ હતી ને વિશ્વા ધડકી માંથી સડે ગઈ હતી, માંડ ઉતાર્યું કે વિશ્વા જે થઈ ને જ ને ભેગી થઈ જાહે. બગાવે ને બાણે મોકલી હેતુ જો નાથી હુવરાવે તો હું કામ કરતી ત્યાં મારે ફૂ એ ગામમાં ને તેમાં રોકાણા કાલુના ગામથી બીજા જો હીરાવે ને લંબાવે ગામ બધું. એ 5 વાગ્યા લગન કઈ છે ને 5:30 વાગ્યા લગન તારા ઢોરનું ટાણું થઈ જાહે. બે ત્રણ થાય કરી લે. આ તો જો ઓસાડની કરી નકર ધોરી કરવાની છે, આ કરી મોટી શેટી પાથરવી ને તે મોટી કરી પછી માથે ઓસાડ પાથરે દીધું. ઉનાળામાં ગરમી ન થાય ધડકી પાથરી લઈને દે એ હાટું થઈને મોટી કરી. બે ગમ જો એક જ દિવસ એ ઓસાડ શેટીઓના ઉતારી ડિઝાઇન હરખી છે, આ ગમ નહીં ગમ બે. ભીહું નીણ પૂરો જો એકને કરી લીધો ને પછી નિરાંતે બેઠી પાછું ઊભું ન થવું કરે. સા પાણી કરવા જાય ઊભું થવું જોઈએ, ફૂઈ નહીં આવે તો આવે જાય તો સા પાણી કરી દે, નહીં વાંધો આવે. ને મામો જાહે તો એટલે કાંઠે લીધી જાહે પાણી હાલે નકર ધક્કો થાય દેવા.
ઘણા તા પીએ અટાણે ઘઉંમાં જો પાણી ચડાવ્યું, ખાતર નાખી, આ ના ખાતર નાખી હું ગાલી બે વાવણી હું નાખવા લાગે હવે આગો થઈ જાય. મારે તો ધોરિયો હમો કરવાનો છે, ખોડને દૂસરો વધારે છે. એ માથે ચડાવી દીધું, બગલો બેઠો ને બે ત્રણ વાવણી નાખવા લાગે ને થોડાક નખાઈ જાય છે. કાંઈ સવાર પાછું વહેલું નખાતું નથી, હાર હોય ને તો છોટે જાય ઘઉંમાં. ખાતર પાછું ઝીણ્યાનું છે, આલ્ફે લેવાય ખાતર ને આગળનું પડ્યું હતું ને એ છે ઝીણું છે. આલ્ફે તો લેવું હોય તો જાડું ખાતર એટલે વાંધો નથી. કટકીમાં પહેલાં ચડાવી દીધા. અટાણે જોત કરી હાંસ પડે તો અંધી જીવું હોવ ઝાકર જીવું અટાણે.
મારો તાર દેશ ના જોયા જેવો છે. ડિસ્કોર્ડ ની તો હોસ પાઇપ ટહરે ટહરે લાંબી થઈ ગયો.
હોસ પાઇપ બધું કાઢ્યો સણામાંથી, એક કાતો કટકો છે જ.
એટલે કાલે પીવરાવી તો લીલા મોસ પાઇપ માંડ ઢહણાણો, આખી ભરાઈ રહી, પણ માલિક આમ કૂદતું જ જાતો રહે. કામ કાલે પીવરાવ લીધા, ઘઉં પીવરાવા તા હોસ પાઇપ જોતો હતો. પછી કાઢ્યો તાર થયું 3 વાગ્યા ના આવ્યા તે હાંસ પડવા આવી. પછી 4-5 ક્યારામ ખાતર નખાઈ જાય નહીં તો એ કે મારે હવારી નાખવું નહીં. પછી ઓલી ગામનું પાર્યું રહે એ વાર કાલે આવી હવારમાં બપોર પછી 20 વાંધો ટાણ લેવી ને હોસ પાઇપ ટહળવાનું તો વાહે વાહે ફરી રાવા દે તો પગ આવે ને ન લેવી. ભીહું દોવાનું ટાણો થઈ જાય, ભીહું તો મોડું થાય એટલે દોવેલી હે. ફૂઈ આવતી રહી હે ગામમાંથી 2 દી થયા ને ગામથી. બસ આવું હાલે કામકાજ હમણાં તો.
ઈંધણ કરી દે ક્યારે ખાતરની ઠેલી અમુક લીધી હતી, હવે શીકણી પડી એટલે હેઠ ચણામાં ઠેલી વધી હતી ને એ લેવું હોય ટ્રેક્ટર મુકાયું હોય હેઠ આમાં પડી દીધું ઓગરે કઈ હેઠ લેવાય નથી ખંભે બગાડ નાખી ટી શર્ટ આની મૂકી દીધી, એ પાણી ચડાવી દીધું, એક મજા ચાલુ કરી દીધું. એ આમ હેઠું હાલીએ વાંધો નહીં આવે. બે માં મૂકી દે ને ઘણી તો હાલીએ, મોડેરી બંધ કરી દે. ચણામાં તો મુકાતું જ ન ઘડીક વાર.
ઘઉંમાં તો ન વાંધો આવે, ખાતર નાખે.
એ હાલ ફેર વાંધો ન આવે, કોરવાણ પાણીમાં ધ્યાન રાખવું પડતું ને આમાં એટલું ધ્યાન ન રાખવું પડે.
ઈ કામકાજ હાલે. મીરાબેન જો હુવે ગઈ. ઈસુ બંધ કરી દીધું મીરકા. ઈસુ જો બધા બેઠા બેઠા જોવે.
વિશુ તો ટાઈટ લાગે કઈ વિશે.
ઈસુ નીંદર આવે. મારે હેલો જે મોટર બંધ કરવા આવે ચાલુ છે, દુકાને આવ્યો તો પાણી આજે બંધ કરવા વ્યારો બાકી છે આજે. હા, મીરા જો સિરિયલ હાલે.
મીરા વિશ્વાસ સિરિયલ જો.
કામ વિશે તારે કરવા?
બાલવીર જોવે, બાલવીર કઈ
હા, ચાલુ એ જોવે. બંધ કરતા ને પછી વ્યારાને કેટલી વાર છે?
યારો વારે બસ ક્યાં છે યાર છે ને એ ટાઈટ ન આ બહુ ટાઈટ છે હો વિશુ.
ચાલો તો ભૂખ લાગે. 8:30 થયા હાંજના તો 8:30 થયા.
કેમ 8:30
વ્યારો કરી દે. હાલો,
તું હોય જી ને ક્યારો વરે ના ટાઈટ ન રેતા જાવ ને બારે.
ટાઈટ લાગે આજ. ટાઈટ વધારે છે થોડીક પછી આજ બહુ છે.
ટાઈટ બહુ છે આ. અટાણ નાયા તો યાર બહુ લાગે.
એ તો ટીટાલામ કે હતું તું કે
કેતા
બધા ચીચાલામ કેતા
કે
કે જોઈએ
કે દે એ તો આઈ કે આઈ કે એ તો આઈ કે તાતા આઈ કે
બધા ચીચાલામ, બધા ચીચાલામ.
સીતારામ
હે વધારે બોલ.
બધાને સીતારામ આઈ કે બધાને સીતારામ.
મીરા કઈ મોડદરમાં બરફ પડીએ.
મસ્યા ખાવા
ફ્રીજમાં બેસે જાવ ને, જાઓ હા, ફ્રીજમાં બેસે જાવ ને ફ્રીજમાં.
ના ના બરાબર પેલી ખાઈ ધોવાઈ જાય બધી સણા બણા ખાય
ટીચાલામ બધાને ટીચાલામ.
આ રૂપા
હાલો ને ખાવું હોય તો.
આ રાહડે રમી છે તો રમતા આવડે.
મેં રિમોટ કાઢ્યો. મીરા જો રિમોટ કાઢ્યો.
તું આ રે ઠેકડા ઈ નમાઝ ઈ દે ભાવે.
હેડક્યો રમો એ કઈ માં
હા રમે
હેડક્યો ભેગ્યો રમો, એ કરો ભેગ્યો રમો.
ને ધીરે ધીરે મીરા તો ઉતારે રમો ચીઝ પડી
ધીરે ધીરે મીરા. એ તો ફોદા વેણે નાખ્યો તમે બે થઈને.
હા તો હેરકી રમો રમો. હા હા.
<laughs>